કાળા ડિબંગ વાદળ થઈ ગયા જો ઉપર. આખા દિવસમાં મને લાગે એકથી બે વાર ખાલી પાણી પીવું પડે, એટલી ટાઈટ પડે. રિગણાનો ઓળો બને છે એટલે આ જો ખાંડવાનું બધું લહણ, જો રિગણાનો ઓળો. બાપુએ તો શાક બનાવ્યું તો બાપુને શાક ખાવું થયું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પાછા નવા વિડીયોમાં. અને કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો, સ્વસ્થ અને મસ્ત હશો. તો અત્યારે તો જો સંધ્યા ટાણું થઈ ગયું છે અને સૂરજ દાદા વહી જશે એની ઘેરે. જો પાછળ દેખાતું છે તમને. અને આપણે જો અહીંયા તો ડુંગળીના ઠેલા ભેરા થાય. અહીંયા જો ડુંગળીના ફોતરા ઉડ્યા છે મસ્ત ધોરા ધોળા. જો વ્હાઈટ વ્હાઈટ આખું ખેતર થઈ ગયું છે વ્હાઈટ વ્હાઈટ જો. અને આજે તો આપણે ડુંગળી જે કાપવાની હતી એનું ખેતર કપાઈ ગયું હતું એટલે વહી આવ્યા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને જો અત્યારે આપણે ખેતરમાં સરસ મજાનું વાતાવરણ થઈ ગયું. ઉપર જો મસ્ત વાદળ થઈ ગયા છે અને કાળા ડિબંગ વાદળ થઈ ગયા જો ઉપર. અને હવે આપણે જઈએ સીધા ઝૂંપડે. ઘેર તો બધી રસોઈ બનાવવાનું એવું ચાલુ હતું. રીંગણાનું ભડથું બને એમ લાગે. તો હું આવ્યો ત્યાં રીંગણા શેકાતા હતા. ફૂલે ફૂલ કડકડતી ઠંડી છે આજે તે, કેમ કે હમણાં 3 દિવસ થતો લગભગ એક ધારા વાદળછાયું વાતાવરણ રહેશે અને તડકો હસડો તો કાંઈ પડતો જ નથી તડકો, એટલે ફૂલ ઠંડ છે એમ, કઈ ટાઢ છે એમ. અમારી ભાષામાં ટાઢ ટાઢ કહેવાય, ટાઢ બહુ છે એમ. તો તમારા બધાને કેવી ટાઢ પડે એમ કમેન્ટમાં કહેજો. અમારે તો અહીંયા ફૂલે ફૂલ ટાઢ પડે એમ. આખા દિવસમાં મને લાગે એકથી બે વાર ખાલી પાણી પીવું પડે, એટલી ટાઢ પડે. એટલું કામ કરતા હોય ડુંગળીનું તોય નથી પાણી ભાવતું એમ. એટલે તો એટલી ટાઢ પડે. તમે દરેક જણાવજો તો, એટલે કમેન્ટ કરીને કહેજો તમારે કેટલી ટાઢ પડે એમ. ને અત્યારે તો આપણે જો ખેતરમાં આટા મારવા વી આવ્યા હતા અને અવસરભાઈને તો બધા અમારે ઝૂંપડું છે અહીંયા છે, તો આપણે જઈએ ઝૂંપડીએ. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને વિડીયો જોવાની કેવી મજા આવે છે, શું શું ગમે છે એમ નીચે કમેન્ટ જણાવજો, કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. હવે જઈએ આપણે, આપણું ઝૂંપડું છે ત્યાં. ચાલો. સ્મિતા જો એ શું કરે સ્મિતા?
ઓળો બનાવો.
રિગણાનો ઓળો બને છે એટલે આ જો ખાંડવાનું બધું લહણ ને ટમેટું ને ડુંગળી ખાંડીને નાખવાનું છે. જો ખાયણીમાં ભરીને ખાંડવાનું ચાલુ છે.
અને રીંગણા જો શેકીને મસ્તનો સુંદો કરી નાખ્યો, એટલે સીધો ઓળો બનાવવાની તૈયાર થઈ ગયો. કામ સર? હે હે. અને અવસરભાઈને તમારે આખો દિવસ ટોપી પહેરાવેલી જ રાખવી પડે. કાઢતો નહીં, કાઢતો નહીં. બસ ને ટોપી યાદ ચડાવી તો કાઢી નાખી જોઈને. ને અસ્મિતા જો રીંગણાનું ભરથું બધું મસાલો ખાંડે. ને બાપુ અમારે દૂધ ગરમ કરે જો બેઠા બેઠા. અને વાદળ જો કેટલા વાદળ થઈ ગયા, આખા આભમાં વાદળ છે.
બાપ દીકરો જવાની જો લીમડો ઓલી બાજુ કથળ હતા ને ઓલામાં જાવતો.
ત્યાં દાંતણ કાપવા?
હા, બે દુકાન લેતા જાવ.
તો કાલ દાંતણ કાપવા જઈએ આપણે. કાઢી નાખીને ટોપી તો ઝૂંપડા તો કાલ ને રીંગણાનો ભણતો બનતો હતો ને અમે અવસર ને અવસર ત્યાં કવરાવતો ને તે અમે જઈએ દાંતણ કાપવા. કા અવસર? કાલ આપણે બે હોટી કાપી હતી તો પૂરી થઈ ગઈ, એટલે પાછા દાંતણ કાપવા આવ્યા. શું કાપવા આવ્યા? દાંતણ કાપવા જઈએ કે નહીં? અવસરને જો હેડા નીકળી ગયા ટાઈટના. અહીંયા જો લીમડો રહ્યો, અહીંથી બધું દાંતણ કાપી લઈએ આપણે. અહીંથી એક કાપી લઈ લે. કી કાપવું, કી કાપી? આ કાપી લઈએ એક. આલે તું રાખતો જા, એક રાખ. એક થઈ ગઈ, એક છે. બીજી કી કાપ્યું? આ કાપીશ, આ કાપી લઈ. આલે આલે, હાલો ભાગો. હાલો દાંતણ કાપ્યા દેખાડે છે, દાંતણ કાપ્યા. તો દાંતણ કાપી લીધા કામ સર, બે હોટી કાપી લીધી, પાછા ભાગી હવે. હાલો, કે બહુ ટાઈટ છે એટલે અવસરને પાછા બહાર બહુ રખાય નહીં, એટલે થઈ શરદી. ને અમે દિવસ હાથમી ગયો એટલે ઠંડો વાવડો આવે બહુ. કહેતો અવસર ઠંડો વાવડો કે નહીં? દાંતણ કાપ્યા, દાંતણ કાપ્યા કહેતો દાંતણ. પથારી કરી નાખો. તો શાક ને બાક ને બધું બની ગયું છે, પણ પહેલા પથારી કરી નાખી. અવસર પથારી તો બની જવા દે. અવસર પેલા ગળી ગયો, હજી ગોદડી નથી પાથરી. ગોદડી તો પાથરવા દે ભાઈ, ગોદડી તો પાથરવા દે. તે શું ખાધું? તે શું ખાધું? દૂધ ખાધું કે દૂધ? દૂધ ખાધું. હાલો ગોદડી પાથરી ગયો. કે તો મમ્મી ગોદડી પાથરો, કે તો ગોદડી પાથરો કે નહીં?
અહીંયા બાપુને હુવાનું.
હાલો, અહીંયા તો મારે હોવાનું છે અવસર, મારે હોવાનું છે ના તો.
બાપુને હુવાનું ભાગો હરખી કરી નાખો અવસર ધૂળ બહુ ભર દે ગાંડો.
આ વાહે કચરો સોટ્યો નીકળ્યો હતો.
પણ એ ગાંડો છે હાવ. ચાલ નીકળે હતી.
અવસર ગાંડો.
આલે આ હુઈ જાવે. આલે આ બાપુનું છે બના હુઈ જા.
બસ હુઈ જા, મારી જગ્યાએ હુઈ જા. હાલ. ત્યાં જતો હું ગોલીન અહીંયા મારું હું શીખું છે. હાલે મેં કીધું, હાલે અંદર, હાલે મેં કીધું જા, બસ મેં કે.
ભાગની અવસર કવરાવે બહુ આમ જો ની કઈ કરવા દે.
તે શું ખાધું? ઊભો રહે. શું ખાધું? દૂધ ખાધું. કેમાં દૂધ ખાધું? કેમાં ખાધું દૂધ? કેમાં ખાધું? પેટમાં. હાલો પથારી બની ગઈ. હાલો હુવા આવે. હાલો હુવા, હાલો હુજા, હાલો.
આલે તાર નાની ગોદડી અહીંયા તારી પાસે લાવ અહીંયા અવસરની પથારી કરી દે.
અવસરની નાની ગોદડી જોરી. હાલો એ પાથરી ગયો.
લાવ અવસરની, આ અવસરની નાની ગોદડી આમાં હુઈ જા.
હાલો અવસરની નાની ગોદડી હુઈ જાય. હાલ ના આવે, હુઈ જાય, હાલ હુઈ જાય હવે.
હુઈ જા આમાં. હાલો હુઈ જા.
બસ હુઈ જાય, હાલ હરખી થઈ ગઈ. હાલ હવે હુઈ જા ને હવે.
આમ હુઈ જા.
હાલો હુઈ ગયા.
બાકી વેસી જા
એને જે રમવાનું બાકી છે એમ કેમ ગલોટિયા મારે ઈ તો. તું હુઈ જજે હવે, ત્યાં તો દૂધ પી લેજો, અમારે ખાવાનું બાકી છે હજી. ત્યાં જા પોટલી લઈને, એમાં તારા ગરમ કપડાં છે.
પોટલી તો રહેવા દે.
હાલે મેં કીધે હું અહીંયા, મેં કીધે હું અહીંયા. હાલો મસ્ત બાંધી ગયો. હાલો ફટાફટ, હાલો પછી ખાઈ લઈ. તો ફાઇનલી જો જમવા બેસી ગયા હવે. જો રિગણાનો ઓળો, બાપુએ તો શાક બનાવ્યું હતું, બાપુને શાક ખાવું હતું એટલે તો બાપુ બધા બેસી ગયા અમારામાં. રોટલો હજી એક સડે, ધીમે ધીમે ખાવાનું ચાલુ કરી દીધું હવે. અસ્મિતા તો જો પથ્થરી બાંધે છે. લાઇટમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો, થોડીક ડીમ થાય. તો જો ખાવા, હાલો ફટાફટ ખાઈ લઈએ તો હવે.